તમારી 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 બધી તમારી બધી ભાઈ ભાઈ સમજાવું, હું સમજાવું.
સામે કોઈ પગલા નહીં, દસ નંબરના કોર્પોરેટર સામે કોઈ પગલા નહીં. શું કોર્પોરેશન સુપરસીડ થવી જોઈએ?
પેલા બૂમ બૂમ નથી દેખાતા
જયમીનભાઈ, સુપરસીડ થવી જોઈએ કે નહીં?
નેતાઓ સામે,
સુપરસીડ કોર્પોરેશન થવી જોઈએ કે નહીં?
જો મોરબીની ઘટનામાં મોરબી નગરપાલિકા સુપરસીડ થતી હોય તો રાજકોટ કેમ નહીં?
અંકિતભાઈ. કોઈ એવું એવું ઈ જવાબ હું સમજાવો, હું સમજાવું.
કારણ કે રાજકીય દબાણની પણ વાત છે.
જયમીનભાઈ, જવાબ આપો.
અરે હું બધા આપી દઉં બાપુ, આપી દઉં, આપી દઉં.
મોરબીની ઘટનામાં જ્યારે મોરબી નગરપાલિકા સુપરસીડ થતી હોય તો રાજકોટમાં કેમ નહીં?
સમજાવવાના હું હું સમજાવવાના પ્રયત્ન કરું છું. નેતાઓ સામે પગલા નહીં હું નક્કી નથી કરી શકું એમ.
પણ જયમીનભાઈ, તમે
મારા
તપાસ થવી જોઈએ કે નહીં?
તમે પદાધિકારી છો,
એ પાર્ટી નક્કી કરશે. અરે ભાઈ
તપાસ થવી જોઈએ.
પદાધિકારી છો,
ભાઈ અરે સો ટકા યાર, પાર્ટી મારી પાર્ટી કહેશે એટલે સો ટકા આપી દઉં.
રાજીનામું આપો છો તમે?
અરે મારી વાત હું તમને સમજો, હું હું તમને હું
તમારા જ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બદલીઓ કરવામાં આવી છે, પદાધિકારીઓ તમે છો તો ક્યારે?
જીએસટી નંબર કઈ રીતે આવે?
મને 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 બોલવા દો તો કહું.
ચલો હવે એમને બોલવા.
આવી જાય માં, લાવ હું પકડે, પણ મને બોલવા દ્યો.
હા, બોલો, શું કહેવા માંગો છો તમે જયમીનભાઈ? બોલો. હા, શાંતિ શાંતિ, બોલે બોલે. હા, બોલો બોલો બોલો.
જ્યારે એસઆઈટી ની રચના જ્યારે જ્યારે એસઆઈટી ની રચના રાજ્ય સરકારે કરી છે, એસઆઈટી ની રચનામાં જે કાંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ. એમાં હું પણ મંજૂર છું, માનનીય મેયરશ્રી પણ મંજૂર છે, અને જે તપાસનીશ અધિકારીમાં જેના નામ આવે, બે હજાર એકવીસ ની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે. હું સાંભળો, હું બાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ થી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો. મને સાત વર્ષ સાત મહિના પૂરા થયા, આઠમો મહિનો ચાલે છે. આ ઘટના ભૂતકાળમાં બનેલી છે. તેમ છતાંય કહું છું તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી તૈયારી છે. હું ક્યાં ના પાડું છું?
પણ અધિકારી
રાજકોટ મહાનગરપાલિકા સુપરસીડ થવી જોઈએ કે નહીં?
એનો હું ન દઈ શકું જવાબ. હું એનો એનો હું નહીં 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 સમજાવું તમને, સમજાવું.
નથી લાગતું અધિકારીઓની સંડોવણી હોય તો પદાધિકારીઓની.
મને જો મને તમે મને મારા પ્રશ્નો પૂછો, તમે મને મારા પ્રશ્નો પૂછો. સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય જ્યારે
આરએમસી ના જ સવાલ કરી છે. સાંભળો, આરએમસી
જ્યારે કોઈ દોષી ઠરે, જ્યારે હું દોષી ઠરું ત્યારે મારી તૈયારી.
નળ ગટર પાણીના કનેક્શન કઈ રીતે?
હું તો એકચ્યુઅલી નીકળતો હતો.
તમારા બે ડિપાર્ટમેન્ટના અધિકારીઓની પૂછપરછ ચાલુ છે જયમીનભાઈ.
સમજી ગયો, હું સમજી ગયો.
શાખાના અધિકારીની પૂછપરછ ચાલુ છે.
બાપુ,
જયમીનભાઈ, જયમીનભાઈ, બે અધિકારીઓની,
મારા પૂજ્ય પિતાશ્રીને સિનર્જીમાં એડમિટ કર્યા છે. મને ફોન આવ્યો, તબિયત બગડી છે, હું નીકળતો હતો.
જયમીનભાઈ, બે
આપ મને માફ કરો તો સારું. તેમ છતાંય મેં જવાબ આપ્યા છે.
બે
ઓકે, હાલો, ઓકે.
હું હાથ જોડીને ભાગો નથી, ભાગતો નથી, હું ભાગતો નથી, હું ભાગવાનો માણસ નથી.